નમસ્કાર, News of Gandhinagar daily headlines today. Modi જનતાથી ડરે છે, અમે તેમને સરકારમાંથી હટાવીશું: રાહુલ. અરજી કરનાર પૂર્વ પ્રિન્સિપાલને થપ્પડ મારવાનો પ્રયાસ, પ્રદર્શનકારીઓએ ચોર ચોરના નારા લગાવ્યા. વિરોધ બાદ રિવાઇઝ્ડ ફાઇનલ આન્સર કી જાહેર. ચૂંટણીમાં પાંચ લાખની લીડના ટાર્ગેટ બાદ હવે સો લોકોને સભ્ય બનાવવા ટાર્ગેટ. રાષ્ટ્રપતિએ દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નરની સત્તામાં વધારો કર્યો. Society for Climate Change and Sustainable Environment તરફથી એવોર્ડ એનાયત થયો. સામ પિત્રોડાએ કહ્યું, રાહુલ ગાંધી તેમના પિતા રાજીવ કરતા સમજદાર. તેઓ સારી વ્યૂહરચના ઘડે છે. તેમનામાં વડાપ્રધાન બનવાના તમામ ગુણ છે. તંત્રીલેખ. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલનું અનુમાન, દેશમાં સોનું વિશ્વ કરતાં રૂપિયા ત્રણ હજાર સાતસો ચોરાણું મોંઘું. ગાંધીનગર મહાનગર ભાજપાના સદસ્યતા અભિયાનનો શહેર પ્રમુખ, ધારાસભ્ય, મેયરની ઉપસ્થિતિમાં પ્રારંભ. મોહલ્લામાં મફતમાં દરરોજ બિરયાનીની લહાણી થવા માંડે તો સમજો કે ચૂંટણી આસપાસ છે. વાંચવા જેવો લેખ ભરત વૈષ્ણવ. પાંચ સપ્ટેમ્બર રાષ્ટ્રીય શિક્ષક દિન. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય સ્વપ્નોની ભરમાર, તેના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. દુબઈ જૈન સંઘમાં આચાર્ય લોકેશજીના સાનિધ્યમાં પર્યુષણ મહાપર્વની ઉજવણી. મામલતદાર કચેરીનું આધાર વીસ દિવસથી બંધ હોવાથી વઘઈ તાલુકા પંચાયતમાં આઈસીડીએસ ઓફિસમાં આધાર કાર્ડ અપડેટ કરવા લાંબી લાઈનો ઊભા રહેવા છતાં કામ થતું નથી. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે આહવાના સરકારી કુમાર છાત્રાલયની આકસ્મિક મુલાકાત લીધી. એક આદર્શ, ઉમદા અને મોડલ શાળાનું નિર્માણ કરનાર દહેગામના અંતરિયાળ આંત્રોલી ગામની શાળાના આચાર્ય શ્રી વસંતકુમાર પટેલને રાજ્યમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદ કરાયા. બોટાદમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો, મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપ્યો. પાંચ સપ્ટેમ્બર રાષ્ટ્રીય શિક્ષક દિવસ. અમરેલીના નેશનલ એવોર્ડ વિજેતા શિક્ષક ચંદ્રેશકુમાર બોરીસાગર, જેમણે બાઇક પર હરતી ફરતી શાળા બનાવી. સરકારી વિનયન કોલેજ ખાતે રંગકલા કૌશલ્ય ધારા અંતર્ગત મહેંદી સ્પર્ધા યોજાઈ. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyadnews.